નમસ્કાર દોસ્તો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની YouTube channel Ocean Coaching Classes પર. મિત્રો, dritiya satrant pariksha બે હજાર ચોવીસ માટે આપણે દરેક વિષયના મોડલ પ્રશ્નપત્ર, ગયા વર્ષના જૂના પ્રશ્નપત્રના સોલ્યુશન અને અસાઇનમેન્ટના સોલ્યુશન તૈયાર કરેલા છે. તો આજે આપણે ધોરણ આઠના ગણિત વિષયનું બ્લુ પ્રિન્ટ મુજબનું જે પ્રશ્નપત્ર છે, મોડલ પ્રશ્નપત્ર, તેનું સંપૂર્ણ સોલ્યુશન આ વિડીયોની અંદર જોવાના છે. તારીખ પંદર ચાર બે હજાર ચોવીસને સોમવારે જે ગણિત વિષયનું પ્રશ્નપત્ર લેવાનું છે તેના માટે મોસ્ટ આઈએમપી આ જે સોલ્યુશન છે, તો જરૂરથી આ વીડિયો તમારા દોસ્તો મિત્રો સુધી શેર કરી દેજો. સાથે સાથે આપણા વોટ્સઅપ ગ્રુપમાં પણ જરૂરથી જોડાઈ જજો, જેથી કરીને આવનારા તમામ વીડિયો સોલ્યુશન જે છે dritiya satrant pariksha માટેના અને જે પીડીએફ છે તેની લિંક તમને વોટ્સઅપ પર પ્રાપ્ત થતી રહે. ચાલો તો શરૂ કરીએ આપણે ધોરણ આઠના ગણિત વિષયની આ બ્લુ પ્રિન્ટ મુજબનું જે dritiya satrant pariksha બે હજાર ચોવીસ માટેનું જે મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્ર છે તેનું સંપૂર્ણ સોલ્યુશન. પ્રશ્ન નંબર એક અ, નિત્યસમનો ઉપયોગ કરી વર્ગ શોધો, જેના કુલ ચાર માર્ક છે. એમાં પેલું બી માઇનસ સાતનો વર્ગ, તો અહીંયા પ્રથમ પદનો વર્ગ એટલે કે બીનો સ્ક્વેર માઇનસ બે ગુણ્યા બી ગુણ્યા સાત એટલે કે પ્રથમ પદ ગુણ્યા બીજું પદ પ્લસ બીજા પદનો વર્ગ એટલે કે સાતનો વર્ગ. ચાલો, બીનો સ્ક્વેર માઇનસ બે ગુણ્યા બી ગુણ્યા સાત એટલે કે માઇનસ ચૌદ બી અને સાતનો વર્ગ એટલે કે ઓગણપચાસ. તો આ થઈ ગયો આપણો જવાબ. ત્યાર પછી આપણે જોઈએ દાખલા નંબર બે, ટુ એક્સ વાય પ્લસ પાંચ વાયનો સ્ક્વેર. તો એનું આપણે વિસ્તરણ કરીએ તો આ પ્રમાણે થશે, બે એક્સ વાયનો વર્ગ પ્લસ બે કૌંસમાં ટુ એક્સ વાય પ્લસ પાંચ વાય પ્લસ પાંચ વાયનો વર્ગ. ચાલો, બે એક્સ વાય વાય બે એક્સ વાયનો વર્ગ એટલે કે ચાર એક્સનો વર્ગ વાયનો વર્ગ પ્લસ આનો ગુણાકાર આપણે કરીએ તો વીસ એક્સ વાયનો સ્ક્વેર પ્લસ પાંચ વાયના સ્ક્વેર એટલે કે પચીસ વાયનો સ્ક્વેર. તો આ થઈ ગયો જવાબ. ચાલો, ત્યાર પછી આપણે જોઈએ પ્રશ્ન એક બ, સાદું રૂપ આપો, જેના કુલ ત્રણ માર્ક છે. તો એમનો વર્ગ માઇનસ એન સ્ક્વેર એમ કૌંસ આખો કૌંસ પૂરો અને આખા કૌંસનો વર્ગ પ્લસ બે એમનો ઘન અને એનનો વર્ગ. ચાલો, તો હવે આખા કૌંસનો વર્ગ છે તો અહીંયા એમનો સ્ક્વેર નો સ્ક્વેર માઇનસ બે ગુણ્યા પ્રથમ પદ એટલે કે એમનો સ્ક્વેર અને બીજો પદ, બે ગુણ્યા પ્રથમ પદ ગુણ્યા બીજું પદ એટલે કે એનનો સ્ક્વેર એમ પ્લસ બીજા પદનો સ્ક્વેર એટલે કે એનનો સ્ક્વેર એમ આખા પદનો વર્ગ પ્લસ ટુ એમનો ઘન એનનો વર્ગ. ચાલો, એમનો વર્ગનો વર્ગ એટલે કે ઘાતની ઘાતનો ગુણાકાર એટલે કે એમની ચાર ઘાત, અહીંયા બધાનો ગુણાકાર કરીએ તો માઇનસ બે એમનો ઘન એનનો વર્ગ પ્લસ અહીંયા પણ આપણે વર્ગ કરીએ તો એનની ચાર ઘાત અને એમનો વર્ગ પ્લસ બે એમનો ઘન એનનો સ્ક્વેર. હવે સજાતીય પદો જે છે આ માઇનસ બે એમનો ઘન એનનો સ્ક્વેર અને પ્લસ બે એમનો ઘન એનનો સ્ક્વેર એને આપણે પાસે પાસે મૂકી દઈએ તો એમની ચાર ઘાત માઇનસ બે એમનો ઘન એનનો સ્ક્વેર પ્લસ ટુ એમનો ઘન એનનો સ્ક્વેર પ્લસ એનની ચાર ઘાત અને એમનો વર્ગ. અહીંયા પ્લસ અને માઇનસ જે છે એને આપણે ઉડાડી દઈએ તો વધશે એમની ચાર ઘાત પ્લસ એનની ચાર ઘાત અને એમનો સ્ક્વેર. ત્યાર પછી ક, નિત્યસમનો ઉપયોગ કરી અને ગણતરી કરો. તો અહીંયા તમે જોઈ શકો છો એકોતેરનો સ્ક્વેર આપણને આપેલો છે, તો એકોતેર એટલે કે સિત્તેર પ્લસ એક, તો સિત્તેર પ્લસ એકનો વર્ગ. તો પ્રથમ પદનો વર્ગ એટલે કે સિત્તેરનો વર્ગ પ્લસ બે ગુણ્યા સિત્તેર ગુણ્યા એક પ્લસ એકનો સ્ક્વેર. હવે સિત્તેરનો વર્ગ એટલે થશે ચાર હજાર નવસો, તો ચાર હજાર નવસો પ્લસ સિત્તેર ગુણ્યા બે એટલે કે એકસો ચાલીસ પ્લસ એકનો સ્ક્વેર એટલે કે એક, તો ચાર હજાર નવસો પ્લસ એકસો ચાલીસ પ્લસ એક એટલે જવાબ આવશે પાંચ હજાર એકતાલીસ. ત્યાર પછી પ્રશ્ન નંબર બે, સૂચના મુજબ કરો, જેના કુલ છ માર્ક્સ છે. એમાં પેલું વળતર ટકામાં શોધો. તો છાપેલી કિંમત રૂપિયા છસો પચીસ અને વેચાણ કિંમત રૂપિયા પાંચસો ને બાસઠ પોઈન્ટ પચાસ છે. તો વળતર બરાબર છાપેલી કિંમત માઇનસ વેચાણ કિંમત. છાપેલી કિંમત છે છસો પચીસ અને વેચાણ કિંમત છે માઇનસ પાંચસો ને બાસઠ પોઈન્ટ પચાસ. તો છસો પચીસ પચીસમાંથી પાંચસો ને બાસઠ પોઈન્ટ પચાસ આપણે બાદ કરી દઈએ તો જવાબ આવશે બાસઠ પોઈન્ટ પાંચ રૂપિયા. હવે વળતરની ટકાવારી આપણે શોધવાની છે. તો વળતરની ટકાવારી બરાબર વળતરના છેદમાં છાપેલી કિંમત ગુણ્યા સો. વળતર છે બાસઠ પોઈન્ટ પચાસ, છાપેલી કિંમત છે છસો પચીસ અને એને ગુણ્યા સો. હવે બાસઠ પોઈન્ટ પચાસ, હવે બાસઠ પોઈન્ટ પચાસમાંથી આપણે પોઈન્ટ દૂર કરવા હોય તો છેદમાં સો મૂકવા પડશે, એટલે છ હજાર બસો પચાસના છેદમાં છસો પચીસ ગુણ્યા સો અને આખા કૌંસનો ગુણ્યા સો. તો આ સો અને સો ઉડી જશે. અહીંયા છસો પચીસ ગુણ્યા દસ કરીએ તો આ છસો પચીસ છસો પચીસ ઉડી જશે, તો અંશમાં દસ વધ્યા, તો જવાબ આવશે વળતરની ટકાવારી બરાબર દસ ટકા. ત્યાર પછી આપણે બીજો દાખલો જોઈએ. છાપેલી કિંમત રૂપિયા નવસો અને વેચાણ કિંમત રૂપિયા આઠસો ને તોતેર. તો વળતર બરાબર છાપેલી કિંમત માઇનસ વેચાણ કિંમત. છાપેલી કિંમત છે નવસો રૂપિયા, વેચાણ કિંમત છે આઠસો તોતેર. તો નવસોમાંથી આપણે આઠસો તોતેર બાદ કરીએ એટલે જવાબ આપણને મળશે સત્યાવીસ રૂપિયા. ટકાવારી બરાબર વળતરના છેદમાં છાપેલી કિંમત ગુણ્યા સો. તો વળતર સત્યાવીસ રૂપિયા એવું, છાપેલી કિંમત નવસો છે અને ગુણ્યા સો. તો અહીંયા બે મીંડા બે મીંડા તમે જોશો તો આપણે ઉડાડી શકીએ, બરાબર. અહીંયા સત્યાવીસ છે તો નવ તેરી સત્યાવીસ થશે અને અહીંયા નવસો છે તો સો ગુણ્યા નવ એટલે નવ નવ ઉડી જશે ને ત્યાર પછી આ સો સો ઉડી જશે, તો અંશમાં વધ્યા ત્રણ. તો ટકાવારી આપણી મળી ગઈ ત્રણ ટકા. ત્યાર પછી છે પ્રશ્ન નંબર ત્રણ અ, ગુણાકાર શોધો, જેના કુલ બે માર્ક છે. એમાં પેલું માઇનસ ત્રણ એક્સનો સ્ક્વેર વાય પાંચ એક્સ માઇનસ ચાર વાય. તો માઇનસ ત્રણ એક્સનો સ્ક્વેર વાય કૌંસમાં પાંચ એક્સ માઇનસ ચાર વાય. હવે આ માઇનસ ત્રણ એક્સનો સ્ક્વેર વાય અને પાંચ એક્સનો આપણે ગુણાકાર કરીએ તો માઇનસ પંદર એક્સનો ઘન વાય પ્લસ માઇનસ ત્રણ એક્સનો સ્ક્વેર વાય અને આ ચાર વાયનો આપણે ગુણાકાર કરીએ તો પ્લસ બાર એક્સનો સ્ક્વેર વાય. ત્યાર પછી ત્રણ એક્સનો સ્ક્વેર વાયનો સ્ક્વેર ઝેડનો સ્ક્વેર અને સત્તર એક્સ વાય ઝેડ. તો ત્રણ એક્સનો સ્ક્વેર વાયનો સ્ક્વેર ઝેડનો સ્ક્વેર ગુણ્યા સત્તર એક્સ વાય ઝેડ. હવે એનો ગુણાકાર કરીએ તો સત્તર ગુણ્યા ત્રણ એટલે એકાવન એક્સનો ઘન વાયનો ઘન અને ઝેડનો ઘન. ચાલો ત્યાર પછી બ, ગુણાકાર શોધો, જેના કુલ બે માર્ક છે. એકસો પચીસ ગુણ્યા એક્સની માઇનસ ત્રણ ઘાતના છેદમાં પાંચની માઇનસ ત્રણ ઘાત ગુણ્યા પચીસ ગુણ્યા એક્સની માઇનસ છ ઘાત. તો પાંચનો ઘન ગુણ્યા એક્સની માઇનસ ત્રણ ઘાતના છેદમાં પાંચની માઇનસ ત્રણ ઘાત ગુણ્યા પાંચનો વર્ગ ગુણ્યા એક્સની માઇનસ છ ઘાત.
હવે પાંચની ત્રણ ત્રણ ઘાત માઇનસ ત્રણ ઘાત માઇનસ બે ઘાત ગુણ્યા એક્સની માઇનસ ત્રણ ઘાત અને માઇનસ છ ઘાત. હવે તમે જોજો, છેદમાં જે ઘાત હતી એ બધી આપણે અંશમાં લઈ લીધી. ચાલો, અહીંયા માઇનસ માઇનસ પ્લસ થશે તો પાંચની ત્રણ વત્તા ત્રણ માઇનસ બે. અહીંયા પણ તમે માઇનસ માઇનસ પ્લસ થશે એટલે એક્સની માઇનસ ત્રણ પ્લસ છ, તો ત્રણ વત્તા ત્રણ છ અને છમાંથી બે જશે તો ચાર, એટલે પાંચની ચાર ઘાત ગુણ્યા પ્લસ માઇનસ માઇનસ થશે એટલે એક્સની ત્રણ ઘાત. ચાલો, તો પાંચની ચાર ઘાત ગુણ્યા એક્સની ત્રણ ઘાત. હવે પાંચની ચાર ઘાત એટલે કે છસો પચીસ એક્સનો ઘન. ત્યાર પછી જોઈએ પ્રશ્ન નંબર ચાર અ, નીચે આપેલ ખાલી જગ્યાઓમાં યોગ્ય જવાબ લખો, જેના કુલ ચાર માર્ક છે. પહેલું, એક ઘનની બાજુનું માપ દસ સેન્ટીમીટર હોય તો તેનું પૃષ્ઠફળ ખાલી જગ્યા સેન્ટીમીટરનો સ્ક્વેર થાય, તો જવાબ આવશે છસો. બીજું, એક લંબઘનની લંબાઈ પાંચ સેન્ટીમીટર, પહોળાઈ બે સેન્ટીમીટર અને ઊંચાઈ ચાર સેન્ટીમીટર હોય તો તેનું ઘનફળ ખાલી જગ્યા ઘન સેન્ટીમીટર થાય, તો જવાબ આવશે ચાલીસ. ત્રીજું, નળાકારનું ઘનફળ શોધવાનું સૂત્ર, તો જવાબ આવશે પાય આરનો સ્ક્વેર એચ. અને ચોથું, એક લીટર બરાબર ખાલી જગ્યા સેન્ટીમીટરનો ઘન, તો જવાબ આવશે એક હજાર સેન્ટીમીટરનો ઘન. ત્યાર પછી બ, માંગ્યા મુજબની ગણતરી કરો, જેના કુલ છ માર્ક્સ છે. એમાં પહેલું, આકૃતિ પરથી ક્ષેત્રફળ શોધો. તો ચતુષ્કોણ એ બી સી ડીનું ક્ષેત્રફળ બરાબર ત્રિકોણ એબીડીનું ક્ષેત્રફળ પ્લસ ત્રિકોણ બીસીડીનું ક્ષેત્રફળ. હવે એબીડીનું ક્ષેત્રફળ એટલે કે એકના છેદમાં બે ગુણ્યા બીડી ગુણ્યા એમ પ્લસ બીસીડીનું ક્ષેત્રફળ બરાબર એકના છેદમાં બે ગુણ્યા બીડી ગુણ્યા સીએન. હવે જો એકના છેદમાં બે ગુણ્યા બીડી એટલે કે ચોવીસ ગુણ્યા એમ એટલે કે તેર પ્લસ એકના છેદમાં બે ગુણ્યા બીડી એટલે ચોવીસ સીએન એટલે આઠ. હવે આપણે છેદ ઉડાડીએ તો બાર ગુણ્યા બે, તો બે બે ઉડી જશે એટલે કે બાર ગુણ્યા તેર પ્લસ અહીંયા આવશે બાર ગુણ્યા આઠ, તો બાર ગુણ્યા તેર એટલે કે એકસો છપ્પન અને બાર ગુણ્યા આઠ એટલે કે છન્નું, તો એકસો છપ્પન પ્લસ છન્નું એટલે જવાબ આપણો થઈ ગયો બસો ને બાવન મીટરનો સ્ક્વેર. ત્યાર પછી બીજું, એક સમઘન બાજુનું માપ દસ સેન્ટીમીટર હોય તો તેનું ઘનફળ શોધો. એલનો સ્ક્વેર, એલનો સ્ક્વેર એટલે કે એલનો ઘન આવશે, અહીંયા સમઘન છે એટલે તો દસ ગુણ્યા દસ ગુણ્યા દસ એટલે જવાબ આવશે આપણો દસ હજાર સેન્ટીમીટરનો ઘન. એટલે કે સમઘન બાજુનું માપ દસ સેન્ટીમીટર તો ઘનફળનું સૂત્ર એલનો ઘન થશે, બરાબર. અહીંયા ખાસ ધ્યાન આપજો, એલનો ઘન આવશે એટલે કે એલનો ઘન બરાબર દસ ગુણ્યા દસ ગુણ્યા દસ એટલે કે આપણો જવાબ થઈ જશે એક હજાર ઘન સેન્ટીમીટર. ચાલો, ત્યાર પછી આપણે જોઈએ ત્રીજું, સાત મીટર ત્રિજ્યા અને ત્રણ મીટર ઊંચાઈવાળી એક બંધ નળાકાર ટાંકી ધાતુના પતરામાંથી બનાવવામાં આવેલ છે. આ ટાંકીને બનાવવા માટે ધાતુનું કેટલું પતરું જોઈશે? તો બંધ નળાકાર ટાંકીની ત્રિજ્યા આર બરાબર સાત મીટર, ઊંચાઈ એચ બરાબર ત્રણ મીટર. તો બંધ નળાકાર ટાંકીનું પૃષ્ઠફળનું સૂત્ર મૂકીએ ટુ પાય આર કૌંસમાં આર પ્લસ એચ, તો બે ગુણ્યા બાવીસના છેદમાં સાત ગુણ્યા આરની કિંમત છે સાત અને આર વત્તા એચ એટલે કે સાત પ્લસ ત્રણ. ચાલો, તો અહીંયાથી અંશમાંથી છેદમાંથી સાત સાત ઉડી જશે, બાવીસ ગુણ્યા બે એટલે ચુમ્માલીસ, સાત વત્તા ત્રણ એટલે દસ, તો ચુમ્માલીસ ગુણ્યા દસ એટલે કે ચારસો ને ચાલીસ મીટરનો સ્ક્વેર.
ત્યાર પછી જોઈએ પ્રશ્ન નંબર પાંચ અ, માંગ્યા મુજબ જવાબ આપો, જેના કુલ બે માર્ક છે. એમાં એ, ખાલી જગ્યા પૂરો. તો બે એક્સનો એક ઘાત આખા કૌંસની બે ઘાત. તો આ બે ઘાત જે છે તે બે અને એક્સ બંનેને મળશે, તો બેનો વર્ગ એટલે કે ચાર એક્સનો અને એક્સની એક ગુણ્યા બે એટલે કે એક્સનો વર્ગ. હવે માઇનસ સોની ઝીરો ઘાત, તો કોઈ પણ સંખ્યાની ઝીરો ઘાત એટલે જવાબ હંમેશા એક આવશે. ત્યાર પછી બી, યોગ્ય જોડકા જોડો, જેના કુલ બે માર્ક છે. હવે એક્સની એમ ઘાત એક્સ ગુણ્યા એક્સની એન ઘાત, તો એને આપણે જોડીશું એક્સની એમ પ્લસ એન સાથે, કારણ કે ગુણાકારની નિશાની છે તો ઘાતનો સરવાળો થશે. એક્સની એમ આખા કૌંસની એન ઘાત એટલે ઘાતની ઘાતનો ગુણાકાર થશે, તો એક્સની એમ ગુણ્યા એન. ચાલો, ત્યાર પછી બ, નીચે આપેલા દાખલાઓ ગણો, જેના કુલ છ માર્ક છે. ત્રણની માઇનસ એક ઘાત પ્લસ ચારની માઇનસ એક ઘાત પ્લસ પાંચની માઇનસ એક ઘાત આખા કૌંસની ઝીરો ઘાત. હવે જો ત્રણની માઇનસ એક ઘાત એટલે કે એકના છેદમાં ત્રણ પ્લસ ચારની માઇનસ એક ઘાત એટલે કે એકના છેદમાં ચાર અને પ્લસ પાંચની માઇનસ એક એટલે કે એકના છેદમાં પાંચ અને આખાની ઝીરો ઘાત, અને કોઈ પણ સંખ્યાની ઝીરો ઘાત એટલે જવાબ હંમેશા એક આવશે. ત્યાર પછી બીજું, માઇનસ ચારની દસ ઘાત ગુણ્યા માઇનસ ચારની પાંચ ઘાત. હવે જો ગુણાકારની નિશાની છે, આધાર સરખા છે તો ઘાતનો સરવાળો એટલે માઇનસ ચારની દસ વત્તા માઇનસ પાંચ, પ્લસ માઇનસ માઇનસ થશે એટલે માઇનસ ચારની દસ માઇનસ પાંચ ઘાત એટલે કે માઇનસ ચારની પાંચ ઘાત. ત્યાર પછી દાખલા નંબર ત્રણ જોઈએ. આઠની માઇનસ એક ઘાત ગુણ્યા પાંચની ત્રણ ઘાતના છેદમાં બેની માઇનસ ચાર ઘાત. ચાલો, હવે અહીંયા તમે જોશો તો આ પાંચની ત્રણ ઘાત છે અને આ બેની ચાર ઘાત છે, બરાબર? તો આ બેની ચાર ઘાત જે છે એને આપણે ઉપર લાવીએ એટલે માઇનસ છે તો પ્લસ થઈ જશે અને આઠની માઇનસ એક ઘાત છે અને છેદમાં જવા જઈએ તો એ ધન થઈ જશે. તો પાંચની ત્રણ ગુણ્યા બેની ચાર અને આઠ જે છે એક ઘાત એટલે આઠ જ થાય, પરંતુ એને આપણે વર્ગ સ્વરૂપે ઘન સ્વરૂપે લખવું હોય તો બેની ત્રણ ઘાત એવું લખી શકીએ આઠને. ચાલો, હવે અહીંયા બેની ત્રણ ઘાત છે એને આપણે બેની ચાર ઘાતમાંથી બાદ કરી દઈએ અંશમાં, તો અંશમાં વચ્ચે પાંચની ત્રણ ગુણ્યા બેની એક ઘાત એટલે કે બે. ત્યાર પછી પ્રશ્ન નંબર છ, માંગ્યા મુજબ દાખલા ગણો, જેના કુલ દસ માર્ક છે. એમાં પહેલો સવાલ, ઠંડા પીણા બનાવતી એક ફેક્ટરીમાં એક યંત્ર છ કલાકમાં આઠસો ને ચાલીસ બોટલ ભરે છે, તો આ યંત્ર પાંચ કલાકમાં કેટલી બોટલ ભરશે? હવે ધારો કે પાંચ કલાકમાં મશીન દ્વારા એક્સ બોટલ ઠંડુ પાણી ભરાય છે, તો લાગતો સમય કલાકમાં એક્સ એટલે કે છ, છ કલાક જ્યારે સમય લાગે ત્યારે આઠસો ચાલીસ બોટલ ભરાય, તો પાંચ કલાકમાં સમયની અંદર કેટલી બોટલ ભરાઈ શકે? હવે પાંચ કલાકમાં મશીન દ્વારા એક્સ બોટલ ઠંડુ પાણી ભરાય છે તો એવું આપણે ધારી લઈએ. તો અહીં રકમ પરથી સ્પષ્ટ છે કે જેમ સમય વધે તેમ ઠંડા પાણીની બોટલ વધુ ભરાય, સમય ઘટે તેમ ઠંડા પાણીની બોટલ ઓછું ભરાય, એટલે કે અહીંયા સમપ્રમાણની અંદર દાખલો છે એવું આપણે સમજી શકીએ. તો જો એક્સ વન બરાબર છ, વાય વન બરાબર આઠસો ચાલીસ, એક્સ ટુ બરાબર પાંચ અને વાય ટુ આપણે શોધવાના છે. તો એક્સ વનના છેદમાં વાય વન બરાબર એક્સ ટુના છેદમાં વાય ટુ સમપ્રમાણ છે એટલે હવે એમાં કિંમત મૂકી દઈએ તો છના છેદમાં આઠસો ચાલીસ બરાબર પાંચના છેદમાં વાય ટુ. ચાલો, વાય ટુ બરાબરની આગળ લાવીએ તો વાય ટુ બરાબર પાંચ ગુણ્યા આઠસો ચાલીસના છેદમાં છ, છેદ ઉઠશે એકસો ચાલીસ ગુણ્યા છ, છ છ ઉડી જશે તો એકસો ચાલીસ ગુણ્યા પાંચ એટલે કે સાતસો. તો આ યંત્ર સાતસો બોટલ ઠંડુ પાણી ભરશે એવું આપણે કહી શકીએ.
ચાલો, ત્યાર પછી આપણે જોઈએ બીજો દાખલો. એક રંગના મૂળ મિશ્રણના આઠ ભાગમાં એક ભાગ લાલ રંગ મેળવી અને મિશ્રણ તૈયાર કરેલ છે, તો નીચેના કોષ્ટકમાં મૂળ મિશ્રણનો ભાગ શોધો. હવે લાલ રંગ તમે જોશો તો એક ત્યારે મૂળ મિશ્રણ આઠ, લાલ રંગ સાત તો મૂળ મિશ્રણ આપણે શોધવાનું છે. લાલ રંગ એક ત્યારે મૂળ મિશ્રણ આઠ, લાલ રંગ ચાર, સાત, બાર અને વીસ હોય ત્યારે આપણે મૂળ મિશ્રણ શોધવાનું છે. તો મિત્રો, રંગના મૂળ મિશ્રણના આઠ ભાગમાં એક ભાગ લાલ રંગ મેળવવામાં આવે છે. જો લાલ રંગનો ભાગ અનુક્રમે X one, X two, X three, X four અને એક્સ ફાઇવ હોય તો તેના પ્રમાણમાં મૂળ મિશ્રણ Y one, Y two, Y three, Y four અને વાય ફાઇવ હોય છે. અહીં મિશ્રણ મેળવવાનું પ્રમાણ એ સમપ્રમાણ છે તે સ્પષ્ટ છે. તો આપણે એવું સૂત્ર મૂકી શકીએ કે એક્સ વનના છેદમાં વાય વન બરાબર એક્સ ટુના છેદમાં વાય ટુ બરાબર એક્સ થ્રીના છેદમાં વાય થ્રી બરાબર એક્સ ફોરના છેદમાં વાય ફોર બરાબર એક્સ ફાઇવના છેદમાં વાય ફાઇવ. તો ઉપર કોષ્ટકમાં જણાવ્યા પ્રમાણે એક્સ વન બરાબર વન અને વાય વન બરાબર આઠ, એક્સ વનના છેદમાં વાય વન બરાબર એકના છેદમાં આઠ, એક્સ ટુના છેદમાં વાય ટુ બરાબર એક્સ થ્રીના છેદમાં વાય થ્રી બરાબર એક્સ ફોરના છેદમાં વાય ફોર બરાબર એક્સ ફાઇવના છેદમાં વાય ફાઇવ બરાબર એક્સના બરાબર એકના છેદમાં આઠ. તો જો એક્સ ટુના છેદમાં વાય ટુ બરાબર એકના છેદમાં આઠ, ચારના છેદમાં વાય ટુ બરાબર એકના છેદમાં આઠ, તો વાય ટુ બરાબર ચાર ગુણ્યા આઠ એટલે કે વાય ટુ બરાબર બત્રીસ. હવે એક્સ થ્રીના છેદમાં વાય થ્રી બરાબર એકના છેદમાં આઠ એટલે કે સાતના છેદમાં વાય થ્રી બરાબર એકના છેદમાં આઠ, તો વાય થ્રી બરાબર સાત ગુણ્યા આઠ એટલે કે વાય થ્રી બરાબર છપ્પન. ત્યાર પછી છે એક્સ ફોરના છેદમાં વાય ફોર બરાબર એકના છેદમાં આઠ એટલે કે બારના છેદમાં વાય ફોર બરાબર એકના છેદમાં આઠ, વાય ફોર બરાબર બાર ગુણ્યા આઠ એટલે કે વાય ફોર બરાબર છન્નું. એક્સ ફાઇવના છેદમાં વાય ફાઇવ બરાબર એકના છેદમાં આઠ, વીસના છેદમાં વાય ફાઇવ બરાબર એકના છેદમાં આઠ, વાય ફાઇવ બરાબર વીસ ગુણ્યા આઠ એટલે વાય ફાઇવ બરાબર એકસો સાઠ. તો જો લાલ રંગ એક હોય ત્યારે મૂળ મિશ્રણ આઠ, લાલ રંગ ચાર હોય ત્યારે મૂળ મિશ્રણ બત્રીસ, સાત હોય ત્યારે છપ્પન, બાર હોય ત્યારે છન્નું અને વીસ હોય ત્યારે એકસો ને સાઠ. ત્યાર પછી આપણે જોઈએ ત્રીજો દાખલો. અહીંયા એવું કહ્યું છે કે નરેશ પાસે એક સેમી બરાબર અઢાર કિલોમીટર કિમી પ્રમાણ માપ ધરાવતો એક સડક માર્ગનો નકશો છે. હવે જો આ સડક પર બોતેર કિલોમીટરનું અંતર કાપે તો તેના કાપેલા અંતર એક હજાર એકસો ઓગણસિત્તેર નકશામાં કેટલું દર્શાવે? તો જો રોડ ઉપર ખરેખર કપાતું અંતર એક્સ વન બરાબર અઢાર, નકશામાં રજૂ થતું વાય વન બરાબર એક, એવી રીતે જ્યારે ખરેખર બોતેર કિલોમીટર કાપે ત્યારે નકશામાં વાય ટુ બરાબર કેટલું? તો રોડ ઉપર ખરેખર કપાતું અંતર વધે તો નકશામાં રજૂ થતું અંતર પણ વધે, તેથી સમપ્રમાણનો દાખલો છે એવું આપણે કહી શકીએ. તો સમપ્રમાણનું આપણે સૂત્ર મૂકીએ, એક્સ વનના છેદમાં વાય વન બરાબર એક્સ ટુના છેદમાં વાય ટુ. હવે એમાં કિંમત મૂકી દઈએ, અઢારના છેદમાં એક બરાબર બોતેરના છેદમાં વાય ટુ, તો વાય ટુ બરાબર બોતેર ગુણ્યા એકના છેદમાં અઢાર, અઢાર ચોક બોતેર, અઢાર અઢાર ઉડી જશે તો વાય ટુ બરાબર ચાર. આમ નકશામાં દર્શાવેલું અંતર ચાર સેન્ટીમીટર હશે એવું આપણે કહી શકીએ. ત્યાર પછી જોઈએ ચોથો દાખલો. ડબ્બામાં રહેલી મીઠાઈને ચોવીસ બાળકો વચ્ચે વહેંચતા પ્રત્યેક બાળકને પાંચ ટુકડા મળે છે. જો બાળકોની સંખ્યા વીસ હોય તો બાળકોને કેટલી મીઠાઈ મળશે?
હવે બાળકોની સંખ્યા આપણે એક્સ લઈ લઈએ અને મીઠાઈના ટુકડાને વાય લઈએ, તો એક્સ વન બરાબર ચોવીસ બાળકો, તો વાય વન બરાબર પાંચ મીઠાઈ, એટલે કે પાંચ બટકા. તો એક્સ ટુ બરાબર વીસ બાળકો, તો વાય ટુ બરાબર કેટલા? જો એક્સ વન બરાબર ચોવીસ બાળકો, વાય વન બરાબર પાંચ, એટલે કે બાળકોની સંખ્યામાં ચારનો ઘટાડો થતો હોવાથી એક્સ ટુ બરાબર એક્સ વન માઇનસ ચાર, એટલે કે ચોવીસ માઇનસ ચાર એટલે કે વીસ. તો વાય ટુ બરાબર આપણે શોધવાના છે. તો જો એક્સ વન ગુણ્યા વાય વન બરાબર એક્સ ટુ ગુણ્યા વાય ટુ, એટલે કે એમાં કિંમત મૂકીએ તો ચોવીસ ગુણ્યા પાંચ બરાબર વીસ ગુણ્યા વાય ટુ, ચોવીસ ગુણ્યા પાંચના છેદમાં વીસ બરાબર વાય ટુ. હવે અહીંયા ચોવીસ આપણને આપેલા છે અને અહીંયા વીસ છે, તો ચાર પંચા વીસ ને છ ચોક ચોવીસ, તો અહીંયા ચાર ચાર ઉડી જશે, અહીંયા પાંચ પાંચ ઉડી જશે, તો વાય ટુ બરાબર છ. આમ દરેક બાળકને મીઠાઈના છ ટુકડા મળે એવું આપણે કહી શકીએ. ત્યાર પછી જોઈએ પાંચમું. એક ફેક્ટરીમાં નિશ્ચિત સંખ્યાની વસ્તુઓ ત્રેસઠ દિવસમાં બનાવવા બેતાલીસ યંત્રોની જરૂર પડે છે. આ જ સંખ્યાની વસ્તુઓ ચોપન દિવસમાં બનાવવા કેટલા યંત્ર જોઈશે? તો વસ્તુઓ બનાવવા લાગતા દિવસો એક્સ બરાબર એક્સ વન બરાબર ત્રેસઠ, એક્સ ટુ બરાબર ચોપન, યંત્રોની સંખ્યા વાય બરાબર, તો વાય વન બરાબર બેતાલીસ, વાય ટુ બરાબર કેટલા? તો એક્સ વન ગુણ્યા વાય વન બરાબર X two into Y two, એટલે ત્રેસઠ ગુણ્યા બેતાલીસ બરાબર ચોપન ગુણ્યા વાય ટુ, એટલે કે ત્રેસઠ ગુણ્યા બેતાલીસના છેદમાં ચોપન, તો જવાબ આવશે વાય ટુ, એટલે કે સાત ગુણ્યા સાત બરાબર વાય ટુ, ઓગણપચાસ બરાબર વાય ટુ, એટલે કે વાય ટુ બરાબર ઓગણપચાસ યંત્રો. તો જરૂરી સંખ્યામાં વસ્તુ ચોપન દિવસોમાં બનાવવા માટે ઓગણપચાસ યંત્રોની જરૂર પડશે. મિત્રો, આપણે ધોરણ ત્રણથી આઠની dritiya satrant pariksha 2024 માટે ખાસ ઉપયોગી એવા મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્ર તૈયાર કરેલા છે. એમાં જે મોડેલ પ્રશ્નપત્ર છે, ગયા વર્ષના જૂના પ્રશ્નપત્ર છે અને અસાઇનમેન્ટ પણ તૈયાર કરેલા છે, જેથી કરીને દ્વિતીય સત્રાંત પરીક્ષાની તૈયારી બાળકો ખૂબ જ સારી રીતે, ખૂબ જ વ્યવસ્થિત રીતે કરી શકે. બધા જ વિષયના રેડી ટુ પ્રિન્ટ પ્રશ્નપત્ર આપણે તૈયાર કરેલા છે, એટલે કે બધા જ મોડેલ પ્રશ્નપત્રના, ગયા વર્ષના જૂના પ્રશ્નપત્રના અને અસાઇનમેન્ટના પણ, અને એ પણ સોલ્યુશન સાથે તૈયાર કરેલા છે, જેથી બાળકો ખૂબ જ સરળતાથી અને સારી રીતે અભ્યાસ કરી શકે અને પરીક્ષામાં સારા માર્ક્સ પ્રાપ્ત કરી શકે. તો જરૂરથી આ ગયા વર્ષના પ્રશ્નપત્ર, મોડેલ પ્રશ્નપત્ર અને અસાઇનમેન્ટ જે છે તેમની પીડીએફ મેળવી લેવી, તેનો અભ્યાસ કરી લેવો. અને જો વોટ્સઅપ પર તમારે પીડીએફ જોઈતી હોય તો નંબર તમને આપેલો છે સિત્તેર છેતાલીસ બાવીસ બાવીસ ચોપન. આ નંબર ઉપર સંપર્ક કરી, કોન્ટેક્ટ કરી અને સમગ્ર સોલ્યુશનની પીડીએફ જે છે તમે મેળવી શકો છો. અને લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર પણ આપેલી છે, તો જરૂરથી તેનો પણ અભ્યાસ કરી લેજો. પ્રશ્ન નંબર સાત અ, અવયવ મેળવો જેના કુલ ચાર માર્ક છે. તો પાંચ એક્સનો વર્ગ વાય માઇનસ પંદર એક્સ વાયનો વર્ગ, તો પાંચ એક્સ વાય આપણે કોમન કાઢીએ તો કૌંસમાં વધશે એક્સ માઇનસ ત્રણ વાય. બીજું એક્સનો square plus X Y plus આઠ એક્સ પ્લસ આઠ વાય. ચાલો, તો એમાંથી પહેલાં બે પદની અંદરથી એક્સ સામાન્ય નીકળશે તો કૌંસમાં વધશે એક્સ પ્લસ વાય, બીજા બંને પદમાંથી આઠ સામાન્ય નીકળશે તો કૌંસમાં વધશે એક્સ પ્લસ વાય.
હવે એક્સ પ્લસ વાય અને એક્સ પ્લસ આઠ એ આપણો જવાબ. બ, અવયવ મેળવો જેના કુલ છ માર્ક છે. તો એનો વર્ગ પ્લસ આઠ એ પ્લસ સોળ, તો એનો સ્ક્વેર પ્લસ ચાર એ પ્લસ ચાર એ પ્લસ સોળ. હવે જુઓ, પ્રથમ બંને પદમાંથી એ સામાન્ય કાઢીએ તો એ વત્તા ચાર, બીજા બંને પદમાંથી ચાર સામાન્ય કાઢીએ તો એ વત્તા ચાર, તો એ વત્તા ચાર એ વત્તા ચાર એટલે કૌંસમાં આવશે એ પ્લસ ચાર એનો સ્ક્વેર. ત્યાર પછી બીજું, પીનો સ્ક્વેર પ્લસ છ પી પ્લસ આઠ, તો પીનો સ્ક્વેર પ્લસ છ પી પ્લસ નવ માઇનસ વન, તો પીનો સ્ક્વેર પ્લસ છ પી પ્લસ નવ માઇનસ વન, પી વત્તા ત્રણ આખાનો સ્ક્વેર માઇનસ એકનો વર્ગ, તો પી પ્લસ ત્રણ પ્લસ વન, પી વત્તા ત્રણ માઇનસ એક, તો પી વત્તા ચાર અને પી પ્લસ ટુ. આ થઈ ગયો આપણો જવાબ. ત્યાર પછી છે પ્રશ્ન નંબર આઠ. નીચે આપેલા આલેખ હોસ્પિટલમાં એક દર્દીનું દર કલાકે લીધેલ તાપમાન દર્શાવે છે, તેના પરથી પ્રશ્નોના જવાબ આપો, જેના કુલ દસ માર્ક્સ છે. તો અહીંયા તમે જોઈ શકો છો સમય અને અહીંયા તાપમાન આપણને દર્શાવેલું છે. તો એના ઉપરથી કેટલાક પ્રશ્નો પૂછેલા છે. તો જોઈએ આપણે પ્રશ્નોના ઉત્તર. પહેલો સવાલ, બપોરે એક વાગે દર્દીના શરીરનું તાપમાન શું હતું? તો બપોરે એક વાગે દર્દીના શરીરનું તાપમાન છત્રીસ પોઈન્ટ પાંચ હતું. બી, દર્દીના શરીરનું તાપમાન આડત્રીસ પોઈન્ટ પાંચ અંશ સેલ્સિયસ ક્યારે હતું? તો દર્દીના શરીરનું તાપમાન આડત્રીસ પોઈન્ટ પાંચ અંશ સેલ્સિયસ બપોરે બાર વાગ્યે હતું. સી, આ સમગ્ર સમય દરમિયાન દર્દીનું તાપમાન બે વખત સરખું રહ્યું હતું. આ બંને સમય કયા હતા? તો દર્દીનું તાપમાન બપોરના એક વાગ્યે અને બપોરના બે વાગ્યે એક સરખું હતું. ત્યાર પછી ડી, બપોરના દોઢ વાગ્યે દર્દીનું તાપમાન શું હતું? આ તારણ પર તમે કઈ રીતે પહોંચ્યા? તો બપોરના દોઢ વાગ્યે દર્દીનું તાપમાન છત્રીસ પોઈન્ટ પાંચ અંશ સેલ્સિયસ હતું. ત્યાર પછી ઈ, સમયના કયા ગાળામાં દર્દીનું તાપમાન વધી રહ્યાનું જણાતું હતું? તો સવારે નવથી દસ, સવારે દસથી અગિયાર અને બપોરે બેથી ત્રણના સમયગાળામાં દર્દીનું તાપમાન વધી રહ્યાનું જણાતું હતું. ત્યાર પછી પ્રશ્ન નંબર નવ, સૂચના મુજબ કરો, જેના કુલ છ માર્ક્સ. એમાં પેલું, એક ટાઈપિસ્ટ છ મિનિટમાં એકસો આઠ શબ્દો ટાઈપ કરે છે, તો તે અડધા કલાકમાં કેટલા શબ્દો ટાઈપ કરી શકે? છ મિનિટ બરાબર એકસો આઠ, તો ત્રીસ મિનિટ બરાબર કેટલા? તો ત્રીસ ગુણ્યા એકસો આઠના છેદમાં છ, એટલે કે ત્રીસને છેકો મારીને છ ગુણ્યા પાંચ કરી શકીએ તો છ છ ઉડી જશે, પાંચ ગુણ્યા એકસો આઠ એટલે કે પાંચસો ને ચાલીસ શબ્દો. ત્યાર પછી બીજું, રૂપિયા બે હજારના મુદ્દલ પર ત્રણ વર્ષમાં સાદું વ્યાજ રૂપિયા પાંચસો મળે છે. જો રૂપિયા છત્રીસ હજારના ત્રણ વર્ષ માટે સાદા વ્યાજે તેટલા જ દરે મૂકવામાં આવે તો કેટલું વ્યાજ મળે? તો બે હજાર મુદ્દલ ઉપર ત્રણ વર્ષમાં રૂપિયા પાંચસો, તો છત્રીસ હજાર મુદ્દલ પર ત્રણ વર્ષ બરાબર કેટલા? તો છત્રીસ હજાર ગુણ્યા ત્રણ ગુણ્યા પાંચસોના છેદમાં બે હજાર ગુણ્યા ત્રણ. હવે અહીંયા તમે જોશો તો ત્રણ મીંડા ત્રણ મીંડા ઉડી જશે, ત્રણ ત્રણ ઉડી જશે, છત્રીસ એટલે કે અઢાર દુ છત્રીસ, બરાબર છે? તો અઢાર દુ છત્રીસ થશે એટલે આ બે અને બે ઉડી જશે, તો અઢાર ગુણ્યા પાંચસો વધ્યા, તો જવાબ આવશે આપણો રૂપિયા નવ હજાર. ત્યાર પછી જોઈએ ત્રીજો દાખલો. એક હોસ્ટેલમાં પચાસ છોકરી છોકરીઓને ચાલીસ દિવસ ચાલે તેટલું અનાજ છે. જો હોસ્ટેલમાં ત્રીસ છોકરીઓનો નવો પ્રવેશ થાય તો અનાજ કેટલા દિવસ ચાલે? પચાસ છોકરીઓ બરાબર ચાલીસ દિવસ ચાલે તેટલું અનાજ છે, તો એંશી છોકરીઓ બરાબર કેટલું? તો ક્રોસ ગુણાકાર થશે નહીં, પણ અહીંયા આપણે પચાસ ગુણ્યા ચાલીસના છેદમાં એંસી કરવું પડશે. તો તમે જોશો તો અહીંયા ચાલીસ ગુણ્યા બે કરીએ એંસીની જગ્યાએ, તો આ ચાલીસ અને ચાલીસ ઉડી જશે. પચાસમાં પચીસ ગુણ્યા બે કરીએ તો બે બે ઉડી જશે, એટલે જવાબ આવશે પચીસ દિવસ. ત્યાર પછી પ્રશ્ન નંબર દસ, માંગ્યા મુજબ દાખલા ગણો, જેના કુલ ચાર માર્ક છે. એમાં પહેલો સવાલ, પંદર આરાવાળા એક પૈડામાં બે ક્રમિક આરાની જોડ વચ્ચે બનતા ખૂણાનું માપ શોધો. ધારો કે આરાની સંખ્યા બરાબર એક્સ, બે ક્રમિક આરા વચ્ચે બનતો ખૂણો બરાબર વાય, તો એક્સ ગુણ્યા વાય બરાબર ત્રણસો સાઠ. પંદર ગુણ્યા વાય બરાબર ત્રણસો સાઠ, તો વાય બરાબર ત્રણસો સાઠના છેદમાં પંદર, પંદર ગુણ્યા ચોવીસ, પંદર પંદર ઉડી જશે તો વાય બરાબર ચોવીસ અંશ, તો તે ખૂણાનું માપ ચોવીસ અંશ હોય. બીજું, પંદર હજાર બસો ને સત્યાસીની ત્રણની વિભાજ્યતા ચકાસો. તો અહીં સંખ્યા તમે જોઈ શકો છો કે આપણને આપેલી છે એક લાખ બાવન હજાર આઠસો પંચોતેરના અંકોનો સરવાળો આપણે કરીએ તો સરવાળો બરાબર એક વત્તા પાંચ વત્તા બે વત્તા આઠ વત્તા સાત એટલે કે ત્રેવીસ. તેથી સરવાળો ત્રેવીસ જે ત્રણ વડે વિભાજ્ય નથી, એટલે આપણે કહી શકીએ કે પંદર હજાર બસો ને સત્યાસી એ ત્રણ વડે વિભાજ્ય નથી. મિત્રો, ફરી મળીશું આપણે એક ધોરણ આઠના એક નવા વિષયના dritiya satrant pariksha બે હજાર ચોવીસનું જે મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્ર છે તેના સંપૂર્ણ સોલ્યુશન સાથે. મિત્રો, આપણી આ ચેનલ ઉપર મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્ર, ગયા વર્ષના જૂના પ્રશ્નપત્રો અને અસાઇનમેન્ટ પણ તૈયાર કરેલા છે દ્વિતીય સત્રાંત પરીક્ષાની સંપૂર્ણ તૈયારી માટે. તો જરૂરથી આ સમગ્ર સોલ્યુશન જે છે તેની પીડીએફ મેળવી લેજો, જેથી કરીને તમે દ્વિતીય સત્રાંત પરીક્ષાની સારામાં સારી તૈયારી કરી શકો, જે તમને પરીક્ષા માટે ખૂબ જ ઉપયોગી સાબિત થશે.